જય જલારામ. આ નામ કાને પડતાની સાથે જ સૌ પ્રથમ ખીચડી કઢીનો પ્રસાદ યાદ આવે છે, પરંતુ શું તમને ખબર છે, મોરબીમાં આવેલા જલારામ મંદિર દ્વારા અનેક સેવાકીય પ્રવૃત્તિ કરવામાં આવી રહી છે. નમસ્કાર, હું છું આપની સાથે હિરલ અને આપ જોઈ રહ્યા છો MorbiUpdate. આજે આ મંદિરની વિશેષતા અને જાણી અજાણી વાતો અને તેની વધુ ચર્ચા માટે આપણે મંદિરના પ્રમુખ નિર્મિત કક્કડ સાથે વાતચીત કરીશું. મોરબી અપડેટમાં આપનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર.
જય જલારામ. શ્રી જલારામ પ્રાર્થના મંદિર દ્વારા વિવિધ પ્રકારની માનવ સેવા જેવી કે બિનવારસી મૃતદેહના અંતિમ સંસ્કાર, વૈકુંઠરથ સેવા, અંતિમ યાત્રા બસ, સબવાહિની સેવા, એમ્બ્યુલન્સ સેવા, દરરોજ બપોરે તથા સાંજે પ્રસાદની વ્યવસ્થા, પદયાત્રીઓની સેવા, અસ્થિ વિસર્જન સેવા, ફ્રીજ સબપેટી, મેડિકલ કેમ્પ, મેડિકલ સાધનોની સેવા, તે ઉપરાંત દર મહિનાની 4 તારીખે વિનામૂલ્યે નેત્રમણિ નેત્રયજ્ઞ કેમ્પ જેવી વિશેષ સેવાઓ સર્વજ્ઞાતીય કોઈપણ પ્રકારના નાત જાતના ભેદભાવ વિના અવિરતપણે પ્રદાન કરવામાં આવે છે. તો શ્રી જલારામ પ્રાર્થના મંદિર દ્વારા વીરપુરની જેમ અહીં પણ સદાવ્રત ચાલે છે કે જેમાં દરરોજ બપોરે તથા સાંજે લોકોની જઠરાગ્નિ તૃપ્ત કરવાનો સેવાયજ્ઞ ચાલે છે. તે ઉપરાંત તાજેતરમાં ડૉક્ટર કુસુમબેને દોશી પરિવારના સહયોગથી મોરબી શ્રી જલારામ પ્રાર્થના મંદિર દ્વારા ડૉક્ટર કુસુમબેને દોશી અન્નપૂર્ણા રથની સેવા પણ શરૂ કરવામાં આવી છે કે જે શહેરના વિવિધ ઝોપડપટ્ટી વિસ્તારમાં જઈને પણ લોકોની જઠરાગ્નિ તૃપ્ત કરે છે. અને જલારામ પ્રાર્થના મંદિર ખાતે તો દરરોજ બપોરે તથા સાંજે સદાવ્રત જે છે તે અવિરતપણે ચાલુ છે. શ્રી જલારામ પ્રાર્થના મંદિર ખાતે દર મહિનાની 4 તારીખે વિનામૂલ્યે નેત્રમણિ નેત્રયજ્ઞ કેમ્પ યોજવામાં આવે છે, જેમાં સવારથી જ્યારે દર્દી નારાયણ મંદિરની અંદર પ્રવેશે ત્યારથી ચા પાણી નાસ્તાની વ્યવસ્થા, બપોરે જમવાની વ્યવસ્થા, ચેકઅપની વ્યવસ્થા, અહીંથી રાજકોટ લઈ જવાની વ્યવસ્થા, ઓપરેશનની વ્યવસ્થા, તે ઉપરાંત ત્યાંથી મોરબી પરત આવે ત્યારે પણ ચા પાણી નાસ્તાની વ્યવસ્થા સહિતની સમગ્ર વ્યવસ્થા સંસ્થા તરફથી કરવામાં આવે છે. અને કહેતા આનંદ થાય છે કે આજ દિન સુધીના 30 કેમ્પમાં, 31 કેમ્પમાં કુલ 9885 લોકોએ કેમ્પનો લાભ લીધેલ છે અને 4404 લોકોના વિનામૂલ્યે નેત્રમણિ નેત્રયજ્ઞ કેમ્પમાં ઓપરેશન થયા છે. સામાન્ય રીતે ખાનગી હોસ્પિટલમાં એક નેત્રમણિનું ઓપરેશન કરીએ તો 20,000 જેટલો આશરે ખર્ચ થતો હોય, તો આ 31 મહિનાની અંદર શ્રી જલારામ પ્રાર્થના મંદિર મોરબીના માધ્યમથી કુલ 8 કરોડ 80 લાખ અને 80 હજારના વિનામૂલ્યે નેત્રમણિ નેત્રયજ્ઞ કેમ્પમાં ઓપરેશન થયા છે. આ પૂજ્ય જલારામ બાપાની કૃપા, પ્રેરણા, આશીર્વાદથી આ સેવા કાર્ય અવિરતપણે ચાલી રહ્યું છે અને આ સેવા કાર્યના જે બીજ જેમણે રોપ્યા છે એ અમારા શ્રી રઘુવીર સેના સાર્વજનિક ટ્રસ્ટના પ્રમુખ શ્રી ગિરીશભાઈ ઘેલાણી છે અને તેમના નેતૃત્વ હેઠળ આ દરેક સેવાઓ છે તે અવિરતપણે પ્રદાન કરવામાં આવી રહી છે. જી.
તો આવી જ રસપ્રદ માહિતી માટે તમે જોતા રહો મોરબી અપડેટ. ધન્યવાદ.